Welcome to my YouTube channel Sneha Dispensary. આપ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો દર્શક મિત્રો? મજામાં મજામાં હશો. આજે મેં આરોગ્યની આસપાસ મારી ચેનલ sneha dispensary ઉપર આરોગ્યની આસપાસ એક સિરીઝ શરૂ કરી છે અને હેલ્થને લગતા હું નોખા નોખા રોગ વિશે અને લોકોને માહિતગાર કરું છું. આજે એવો રોગ છે કે યુવાનીમાં પજવતો એવો રોગ છે ખીલ. ખીલ એ સુંદર માનવ માત્ર ગમે છે, પછી સ્ત્રી હોય કે પુરુષ, એ દરેક ઉંમરની સ્ત્રીઓ આકર્ષક દેખાવા તીવ્ર ઝંખના હોય છે અને સુંદર મનમોહક દેખાવું તે લોકોને બતાવવા પ્રયત્નો કરતી હોય છે. પછી ચહેરા સુંદર ડાઘ લાગતો હોય રોગ ખીલ વિશે આપણે થોડું ઘણું જાણીએ. ખીલ એક તેલીય ગ્રંથિથી થતો એક તત્વને એક સામાન્ય રોગ છે. સામાન્ય સંજોગોમાં ખીલ યુવાન વર્ગમાં મળે છે અને યુવક યુવતીઓમાં તેનું પ્રમાણ સરખું હોય છે. યુવાનમાં શરૂઆત થાય તે ખીલ થવાની શરૂઆત થાય છે. ખીલના કારણો: ચામડીના અંદરના તરમાં વાળમાં મૂળ આજુબાજુ ગ્રંથિઓ આવેલી હોય છે અને તે તેલ ગ્રંથિઓ ચીકણી સકો પદાર્થ હોય છે જે વાળમાં છિદ્ર થઈને ચામડી સપાટી ઉપર ચામડી લીસી અને સળગતી રાખે છે. જ્યારે પણ તેલીય ગ્રંથિ તેલા પદાર્થો બનાવવા ક્રિયા અને અસમાનતા ઊભી થાય ત્યારે ખીલ થવાની શરૂઆત થાય છે. એ તેલીય ગ્રંથિ નળી અવરોધ પેદા થવાથી તેલીય પ્રવાહનો જે ભરાવો થાય છે તે ચામડીના અમુક પ્રકારના સુંદર સૂક્ષ્મ સૂક્ષ્મ જીવાણુઓથી વૃદ્ધિ વેગ મળે છે અને જેને પ્રોપિયોન બેક્ટેરિયા એકની કહે છે, જે ખીલ થવામાં અગત્યનો ભાગ ભજવે છે. યુવતી માસિક આવવામાં કેટલાક દિવસો શરીરમાં અંતઃસ્રાવ હોર્મોન અસંતુલન થાય છે, આથી દિવસો દરમિયાન ખીલ વધારો થતો હોય છે. અમુક દવાની આડઅસરથી ખીલ થઈ છે. આવા દવામાં કોર્ટિકોસ્ટીરોઇડ જેવી જૂથની દવાઓ, આયોડિન, બ્રોમાઇડ, હોર્મોન દવાઓ વગેરે વગેરે છે. આ ખીલના પ્રકારો. ખીલના ચાર પ્રકાર છે. એક સફેદ ખીલ, કાળો ખીલ, બાળકોમાં થતા ખીલ, પૂરવાળો ખીલ અને મોટા ગંઠાઈ ગયેલા ખીલ હોય છે. હવે આપણે સારવાર વિશે, ખીલની સારવાર વિશે માહિતી મેળવી. ત્રણ પ્રકારના ખીલ સારવાર થઈ શકે છે. એક તત્વ પર લગાડવાથી આવતા મલમ દ્વારા, એક મોં દ્વારા પીવાથી અને શસ્ત્રક્રિયાથી લેસરથી સારવાર થાય છે. તત્વ પર લગાડવા મલમ મુખ્યત્વે erythromycin, clindamycin, tetracycline, benzoyl peroxide, retinoic acid, oxalic acid, adapalene મુખ્ય છે.
મુખ લેવામાં આવતી દવાઓ ઇથ્રોમસિન, ડોક્સાસાયક્લિન, મિનોસાયક્લિન, ટેટ્રાસાયક્લિન, ક્લેરોમાઇસિન, રેટિનોઇડ્સ દવાઓ ઉપલબ્ધ છે. આ દવા લેવાથી ચામડીના નિષ્ણાત ડૉક્ટર પાસેથી ડૉક્ટરની માર્ગદર્શન હેઠળ જ આ દવા લેવી. શસ્ત્રક્રિયા: આધુનિક તબીબી વિજ્ઞાનને લેસરથી ખીલ સારવાર ખૂબ જ અસરકારક સાબિત થઈ છે. ખીલના ઉપચાર માટે ડાયોડ લેસર, CO2 laser અને ખીલની થતા ડાઘા પર ઘારા માટે માઇક્રોડર્મલ એબ્રેશન એ આધુનિક સારવાર માટે ઉપલબ્ધ છે. બીજું, સારવાર ધ્યાનમાં રાખવી જેવી બાબતો. ખીલમાં સારવાર માટે બાબત ધ્યાનમાં રાખવી. ખીલ ક્યારે નખથી કોતરવો નહીં. ખીલ સંપૂર્ણ મટી શકે તેવું ઘરગથ્થુ નુસખાઓ નિષ્ફળ ગયા છે. બીજું, ખીલની સારવાર ચર્મરોગ નિષ્ણાત ડૉક્ટર માર્ગદર્શન હેઠળ જ લેવી. ખીલના દર્દીઓ દિવસે 3થી 4 વખત સાબુ અને પાણીના ચહેરાથી સાફ કરવો. ખીલના દર્દીઓ વધારે પડતા મસાલાવાળો ખોરાક, લસણ, ડુંગળી, અથાણું, ચટણી ઓછા ખાવા. ખીલ ધરાવતી યુવતી વધુ પડતા સૌંદર્ય પ્રસાધન ઉપયોગ કરવો નહીં, તેમ શક્ય હોય તો માથાના તેલ નાખવું નહીં. અઠવાડિયામાં 4થી 5 વાર સ્ટીમ બાથ લેવાથી, એટલે ગરમ આપણે પાણી વરાળ લેવાથી ચામડીના છિદ્ર ખુલે છે અને ખીલ ઝડપથી મટે છે. અને અંતમાં ધીરજથી અને સ્વીટ ખીલથી સારવાર કરવામાં આવે તો ખીલ ચોક્કસ મટી જાય છે તત્વરોગ માટે. હવે મારો વિડીયો કેવો લાગ્યો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી.